આવી ભારતની નારીઓ.
ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારીઓ.
એ ભારતની નારી સતી સંગાવતી કહેવાય.
ભારતની નારી સતી સંગાવતી કહેવાય.
વાય કુંવર તે લૈયાને ખાંડણીયામાં ખાંડો.
કુંવર સેલૈયાને ખાંડણીયામાં ખાંડો.
એ હરખે હાલ રડું ગાય આવી ભારતની નારીઓ.
હરખેથી હાલ રડું ગાય આવી ભારતની નારીઓ.
નારીઓ ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારીઓ.
ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારીઓ.
ઓ આભના ટેકા બની જાય આવી ભારતની નારીઓ.
આપના ટેકા બની જાય આવી ભારતની નારી.
નારીઓ એ ભારતની નારી સતી તોરલ કહેવાણા.
ભારતની નારી સતી તોરલ કહેવાણા.
આ મધરે દરિયામાં નાવડીને રોકી.
મધરે દરિયામાં નાવડીને રોકી.
એ પલમાં જેસલ પીર બની જાય આવી ભારતની નારીઓ.
પલમાં જેસલ પીર બની જાય આવી ભારતની નારી.
નારીઓ ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારીઓ.
ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારી.
નારીઓ એ ભારતની નારી સતી સખુબાઈ કહેવાય.
ભારતની નારી સતી સખુબાઈ કહેવાય.
એ પ્રભુજી આવ્યા એના પાણીલા ભરવા.
પ્રભુજી આવ્યા એના પાણી ભરવા.
વાયે સાસુમાના પગ દાબી જાય આવી ભારતની નારીઓ.
સાસુમાના પગ દાબી જાય આવી ભારતની નારી.
નારીઓ એ ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારીઓ. વાહ હડમતાળા વાહ.
ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારીઓ.
હે ભારતની નારી સતી મીરાબાઈ કહેવાય.
ભારતની નારી સતી મીરાબાઈ કહેવાય.
આ ઝેર દીધા તો ઝેરને પી ગયા.
ઝેર દીધા તો ઝેરને પી ગયા.
હે પ્રભુજીમાં લીન બની જાય આવી ભારતની નારીઓ.
પ્રભુજીમાં લીન બની જાય આવી ભારતની નારી.
યો ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારીઓ.
ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારી.
યો એ ભારતની નારી સતી તારામતી કહેવાય. ભારત
ભારતની નારી સતી તારામતી કહેવાય.
આય કુંવર રોહિતને સરથે રે ડોસિયો, કુંવર રોહિત
રોહિતને સરસે દસ્યો.
એ કુંવરિયાને ડામ દઈ જાય આવી ભારતની નારીઓ.
કુંવરિયાને દાન દઈ જાય આવી ભારતની નારીઓ.
એ ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારીઓ.
ઇતિહાસમાં અમર બની જાય આવી ભારતની નારી.
નારીઓ આભના ટેકા બની જાય આવી ભારતની નારીઓ. આભ
આપના ટેકા બની જાય આવી ભારતની નારીઓ.
જો કે અમારો નવથી અગિયારનો ટાઈમ છે એટલે પોણા નવે ચાલુ કર્યું એટલે પોણા અગિયારે પૂરું કરશું, પણ એક નાની એવી વાત લઈ લઉં કે એકવાર ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી બે, અહીંયા ફરમાઈશ ઘણી છે મૂળદાસની, બે ત્રણ બીજી છે પણ બહુ લાંબી છે એટલે થોડીક નાની વાત લઈ લઉં કે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી બે વૈકુંઠમાં બેઠા બેઠા વાદ કરે. જોકે બાધે એમ તો અહીંયા બોલાય નહીં, આ સ્ટેજ ઉપર બેહીને મારે, નકર અમુકને થોડા થોડા વાઇબ્રેશન હવારે આવે. એક તો ઝીણું ઝીણું હોય અને વળી થોડીક દિવાળી મુકાઈ જાય. એટલે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી બે વાત કરે. લક્ષ્મીજી કે મારા વિના જગતમાં કોઈને હાલે નહીં, અને વિષ્ણુ ભગવાન કે મારા વિના ન હાલે. અરે વિષ્ણુ ભગવાન કે કામ કરે, અહીંયા બે જણા બાંધા રાખે, આમાં કોઈ પારખું પાડે નહીં, આપણે મૃત્યુલોકમાં જાય ત્યાંના માનવી એવા હારા હારાના પારખા પાડે. ભગવાન મીંડા ચક્કર લગાવવા, હડમતાળા જેવું ગામ નજરમાં આવ્યું, ભગવાને ન્યા ઠેકડો માર્યો. બે ચાર ધોરી મિલિટરી બેઠી હતી પાદરમાં, અને એ ધોરી મિલિટરીને જઈને વાત કરી કે અમે કથાકાર છે, કથા વાંચું છું, જો કોઈ સપ્તાહ બેહારો તો. અરે બાપુ અમારા જમીનના ભાવ કેવડા, અહીંયા કથા બથા કોઈ સાંભળે નહીં તમારે, પણ તમે તો ત્રણ ચાર જણા વધારા ખાતાના બેઠા છો, કથા સાચો સાંભળો. એ કે બાપુ અમે ત્રણ ચાર જણા સાંભળ્યું. ત્રણ ચાર જણા નક્કી થયા, સ્ટેજ નાખ્યું, બે ત્રણ બેલા ખડકી દીધા અને બાપુ મીંડા કથા વાંચવા. હો હળમતાળા તું જો તો કોડીથર ને આજુબાજુ ગામ મને બહુ યાદ ન આવે, ભૂલવાની ટેવ બહુ છે મારે, એટલે આ બધા ગામ મીંડા આવવા. અને બાપુ તો એવી કથા વાંચે, કારણ કે વિષ્ણુ ભગવાન કૃષ્ણ કનૈયો પોતે આખું ગામ આજુબાજુના ગામ લીન બની ગયા. દસ દી સુધી કોઈના ઘર ન સાંભળે. એ બાલ મંદિર છોકરાઓએ ભગવાને વિચાર કર્યો કે આ લક્ષ્મીજીએ વિચાર કર્યો કે આ ભગવાન હડમતાળામાં ગયા ગયા પાછું વાળી જોતા નથી, એટલે લાઈ મને જવા દે. લક્ષ્મીજીએ ડોસીનું રૂપ લીધું. આખું ગામ સાંભળવા જાય પણ એક માજી જાય નહીં, કારણ કે ચોવીસ કેરેટનું પિત્તર એના ઘરમાં પડ્યું હતું.
એ કે આખું ગામ બધા વહી જાવ છો નહીં, કોક આવી લૂંટારા લૂંટી જાહે તો. આ ડોસી સાંભળવાનો છે. વહુ બિચારી વાહે લાગી, બા હાલો ને. કે જાઓ તમે ઘરે, કોક ઘર લૂંટી જાય, બા આજ તો હાલો જ, કેવા કથાકાર છે સાંભળવા હાલો. આ બા તાળું મારવા ગયા તા, એસી વર્ષની ડોસી આવી. ડોસી બીજું કોઈ નહીં, લક્ષ્મીજી. કે બેન મને એક પાણીનો કરસીયો ભરી દે. બેને એક પાણીનો કરસો ભરીને ખારા થતા થતા ઓલો પેલાનો ભડવાનો કરસો મોટો પિત્તળનો અને દોરામાં ધબ દઈ નાખ્યો. ઓલા બેનના હાથમાં દીધો ને ડોસીમાના હાથમાં તો એ કરસીયો પાછો લીધો ને હવા કિલો વજન આખો કરસીયો હોના. ઓલા બેન માજી મહિના વિચાર કરવા કે આ પિત્તળનો દીધો તો ના વજન વજન કેમ વધી ગયો, હોનું કેમ થઈ ગયું? માજી તો અલગ થઈ ગયા, કારણ કે લક્ષ્મીજી મિસ કોલ મારવા જ આવ્યા હતા ખાલી ગામમાં. અને આ માજી વિચાર કરે, ઓલા માજી કે આ હોનું ક્યાંથી? કરસીયો પટારામાં મેલ દીધો અને મંડી તડાપીટ કરવા હો. અરે હું તો ભાગની કેવી અભાગણી, ઓલી ડોસી બિસારી પાણી માંગતી હતી, મેં દીધું નહીં. આના કરતા બોરી ગાગર હાંડો ડેગડું મોટો ટોપ દીધો હોત તો. સંતોને ભક્તોને કહેવું પડે કે માયા મોટી નાગણી અને બચા પોતાના ખાય, એમાંથી એકાદો ઉગરે તો મોટો મણિધર થાય. અરે આના કરતા મોટો ટોપ દીધો હોત તો સારું હતું. કરસીઓ પટારામાં મેલો, તાળું માર્યું, સીધી કથામાં અડી કાઢી ગયો. હું ઓલા બાબા આમાં ડાચા રાખીને બેઠા છો, કેવા ડોસી આવ્યા સોનાના કરસિયા બનાવે. આ તો અમારા સગન પટેલે ધીરુ પટેલે લાઈન કર્યો. શેરિયન જાપે ડોસીને ગોતે, ડોસી જડે નહીં ભાઈ. આખું પતરાગણ ઊભું થઈ ગયું, કોઈ વૈધું નહીં. એક બે વધારા ખાતાના હતા ને ઈ વૈધા. ઈ કે ભાઈ કેમ ગામમાં કોઈ ગુજરી ગયું, કોઈની જાન આવી, કેમ ઘડીકમાં પટરાગણ ખાલી થઈ ગયું? અચાનક માણા વહી જાય તો અમને પ્રશ્ન થાય. એ કે બાપુ જાને નથી આવી, કોઈ ગુજરી નથી ગયું, એક ડોસી આવીને હોનાના કરસિયા કરે ને આટલા બધા એટલે અડિયું કાઢે છે. ઓલા વિષ્ણુ ભગવાને વિચાર કર્યો કે જ્યાં હાથ ડાળે ત્યાં હોનું થતું હોય ને તો બીજું કોઈ ન હોય, લક્ષ્મીજી જ હોય. મીંડા પોથી હકેલવા અચ્યુતમ કેશવમ. હી કે કા સીધા વૈકુંઠમાં ગયા. લક્ષ્મીજી કે હવે તો કયો કોણ જીતું કોણ આયરું? એ કે લાવો હડાહડ કળિયુગ આવે છે, સતી તમને ડામાને પત્રે લેખ લખી દઉં, ધીરે ધીરે બેનનું હાલશે ભાઈનું નહીં. અને તઈની બેન સ્ટેજ માથે બેઠ્યું છે તઈની હાટુ ભાઈ હેઠા.
આ બેનું હાલે ભાઈ. તો આ એમ કહેવાય કે લક્ષ્મીજી ભગવાને વચન દીધું એટલે આમાં ભાઈઓનો વાક નથી બિસારો, ગમે ત્યાં જઈને બેનું જ હોય. દિલ્હીના બાદશાહને એમ થયું કે આ હારું ખોટું હોય છે, ભગવાને ભલે તાંબાને પત્ર લેખ લખ્યો, હાવ ખોટો. આખા ગામના માણસોને કીધું કે બધાય તમે આવો દિલ્હીમાં સભા ભરી. એક બાજુ સફરજનનો ઢગલો કર્યો અને એક બાજુ દહ બાર ઘોડી છોડી. જેનું ઘરમાં હાલે એને ઘોડી છોડવાની, ન હાલે સફરજન લેતા થાવ. પછી સફરજન લેતાય શરમ આવે, ઘોડી લેતાય શરમ આવે, કારણ કે ઘોડી લે તો કાંઈક વળી ઘરે જ ન પડે. એટલે એક ભાઈ એમ કીધું મોઢું હંકરતા હંકરતા કે હાલે સફરજન લઈ છોકરા ખાય તો ખરા. સફરજન લઈને બેઠો થયો ભાઈ.